જે માતાજી, ફરી આપણે નીકળી ગયા છે એવી ધંધે ને ગાડી જવાનું ભરવા વાંકાનેર વાંકાનેર ભરવા જવાનું છે કે આપણે તો નિરાતે નિરાતે જવા દીધી, કેમ કે હાઠ ચાલે ને પછી તમારા ભાઈએ ચડાયો ટાંટિયો સોફામાં, સોફા માથે ટાંટિયો ચડાવીને જવા દીધી, કેમ કે હાલતી હતી હાઠ જ, પર સોફા માથે પગ ચડાવી દીધો ને ટેપ કરી દીધું ચાલુ.
बड़ा हरामी हो बेटा।
પછી ટોલ નાકે ઊભા રહી ગયા. ટોલ નાકે કારણ કે એમાં ફાસ્ટેગમાં રિચાર્જ નહોતું એટલે નો હોય ને બ્રેક મારવી પડે. શેઠને કહી દીધું રિચાર્જ કરો. રિચાર્જ બિચાર્જ કરીને ભરીને દ્વારકાધીશની ચા પી લીધી. ચા પાણી પીને આપણે પૈસા પૈસા નીકળી ગયા ગાડી બાજુ. ગાડી એ ભરેલી ઊભી છે ને આપણે રોડ ટપતા અને પછી તો શું આપણે કરી દીધી હરવે હરવે રનિંગ ગાડી, કેમ કે ગાડી જતી હતી હાઠ હાઠ એટલે મજા આવી જઈ હતી. ઢાળીઓ ઉતરતો હતો ને એટલે પછી હટાહટી જવા દીધી.
वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
અને પછી તો શું વાંકાનેર બાઉન્ડ્રીએ પોગવાની ફૂલે ફૂલ તૈયારીમાં હતા. ધીરે ધીરે જાતી હતી હરવે હરવે કરી. નીનો વારો વહી ગયો, તું વ્યો જા ભઈલા, અમારે તારી હારે નથી થવું. ને પછી તો આપણે પોગી ગયા હોટલે. હોટલે ભાઈબંધ હતો એ ક્યાંય આવજે, મેં કાંઈ વાંધો નહીં આવી, એમાં હું નહીં તને કાંઈ થોડી ના પડાય. પછી તો હું હોટલે આપણે પોગી ગયા ને એની આપણે ચા પાણી મસ્તીના પી નાખવી. ટકલું બોસ છે અહીંયા, ટકલું બોસ તો ફોનમાં મતતા તો આપણે ત્યાં પોગી ગયા. કીધું ભાઈ ચા પાણીનું હું ત્યાં કતરાવા માંડ્યો. અને ત્યાંથી એના ચા પાણી પીને બાયપાસ ભેગા ત્યાં સાહેબે રોકી લીધા. સાહેબે રોકીને એનું બધું કામકાજ પતાવીને હોટલે આપણે પોગી ગયા. હોટલે અહીં મસ્તીના ચા પાણી પીધા ને પછી હાલો આગળ વધ્યા. અને આ બે હોન્ડા હેરો હેલ જતા પછી આપણે એની સાઈડ કાપીને આપણે અજય કાંટે પોગી ગયા. અજય કાંટે કાંટો બાટો કરાવીને કીધું પછી નીકળવી, કાંટો બાટો થઈ જાય ને પછી હરવે હરવે રનિંગ. અને ભૂલથી તો મારો ઊંધો સીન આવી ગયો, કીધું પછી નહીં આબરૂના કાંકરા કર્યા ને પછી ખાલી બાલી કરીને આપણે પોગી ગયા પંપે ડીઝલ નાખવા. ક્યાં જોઈ લ્યો હરખાઈ છે ને હુતા હે. અને પછી તો શું ટાંકીનું ઢાંકણું ખોલ નાખ્યું ને આ ભાઈને કીધું ડીઝલ નાખવાનું ચાલુ કરી નાખો. એ ભાઈ ચાલુ કરી નાખ્યું ને આપણું ડીઝલ કમ્પ્લીટ થઈ ગયું, એ બસો ને પંદર લીટર આવી ગયું ને આપણે ડીઝલ બીઝલ નાખીને ટાંકીનું ઢાંકણું બંધ કરીને ઢાંકણું દેતા ભૂલાઈ ગયું. પછી તો શું ડીઝલના ટાંકીનું ઢાંકણું દીધું ને પછી તો આપણે થઈ ગયા રનિંગ હરવે હરવે. હાલો ટાંકીનું ઢાંકણું દઈને નીકળી ગયા આપણે હરવે હરવે. અને જા કરતો જોવો મૈકા પોગ્યા ને કાંઈ દેખાય જ નહીં હો. પછી કહેવાય નહીં કિલોમીટર કાપવાની વાત છે ને ત્યાં તો આપણી મોરે ગાડી થઈ ગઈ અને આપણે સાઈડ કાપીએ પણ નહીં કાપવા દે, મારો દીકરો ડમરી ઉડાડે જાય હો. પછી તો શું પ્લાન્ટે પોગી ગયા ને ભરવાનું ચાલુ થઈ ગયું. આ ભાઈને કીધું તું હટાહટી ભરી દે, હાલ મારે ભાગવું એ ભરીને ખાલી બાલી કરીને મારે તો આજે લગ્નમાં જવાનું છે. તો પછી હટાહટી એને ભરી દીધી ને આપણે પોગી ગયા સાઈડ ઉપર. સાઈડ ઉપર ખાલી બાલી કરીને મસ્તીની ખાલી કરી નાખીને હવે કીધું હાલો ભાગ. અને ઉતાવળમાં તો ભૂલાઈ જ ગયું, ચિઠ્ઠી સાઈન કરવાનું ભૂલાઈ ગયું છે. તો આપણે નહીં પાછા ગયા હોય ચિઠ્ઠી સાઈન કરાવવા. ચિઠ્ઠી સાઈન બાઈન કરાવીને પછી આપણે નીકળવી. કીધું હાલો ચિઠ્ઠી સાઈન.